રાજકોટમાં ગ્રાન્ટેડ ખાનગી શાળાના સંચાલકો અને શિક્ષકો દ્વારા ચલાવતા ગેરકાયદે ટ્યુશન ક્લાસ બંધ કરવા DEO કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટમાં અત્યારે ફેડરેશન ઓફ એકેડમી સંસ્થા દ્વારા ડીઓઈ કચેરી ખાતે આવેદનપત્ર દેવા આવ્યા છે. આવેદનપત્ર એટલા માટે દેવા આવ્યા છે કે સ્કૂલોમાં એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસીસ ચલાવવામાં આવે છે, આવું એમનું કહેવું છે. વધુ વિગત આપણે જાણીશું ધર્મેશભાઈ પાસે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
મારું નામ ધર્મેશ છગ છે. હું રાજકોટમાં કોચિંગ ક્લાસ ચલાવું છું અને રાજકોટ કોચિંગ ક્લાસ ઓનર્સ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અત્યારે ઓગણીસો ને બોતેરના જે નિયમ સરકારે આપેલો છે એમાં સોળમા નંબરનો નિયમ છે કે કોઈ પણ ગ્રાન્ટેડ અથવા તો નોન ગ્રાન્ટેડ સરકારી સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ, કોઈ પણ સ્કૂલ્સ હોય, એ લોકો સવેતન કે અવેતન શાળામાં પાંચથી છ કલાક જ છોકરાઓને બોલાવીને શિક્ષણ કાર્ય કરાવી શકે, પછીથી ન કરાવી શકાય. તો આ આજે અમે લોકો આવ્યા છીએ DEO પાસે, DEO કચેરીએ. આની પહેલાં પણ અમે બે હજાર બેમાં પાંચમી મે આવેલા હતા અને આવેદન આપેલું હતું, અને આજે ફરીથી એકવાર યાદી અપાવવા આવ્યા છીએ કે આની અંદર આ પ્રવૃત્તિઓ થવી ન જોઈએ, કારણ કે સવારે બોલાવે છે અને પાછા સાંજે પણ બોલાવે છે, અને એમ કરીને કાં તો કોર્સ વહેલો પૂરો કરે છે દિવાળી પહેલાં કે છોકરાઓને પછીથી લખાવી લખાવીને બધું કરાવી શકાય. તો એવી ગુજરાત સરકારને ખબર પડે જ છે કે આટલા ટાઈમમાં કોઈ કોર્સ પૂરો કરાવવાની જરૂર હોતી નથી. ઉલટાનું આમાં ભારણ વધે છે. એક એક વિષયમાં અગિયારમાં અને બારમામાં ત્રણ ત્રણ વિષય શિક્ષકો હોય છે અને સપ્ટેમ્બરમાં કોર્સ પૂરો કરાવી દઈને પછી લખાવી દેવાનો ફાયદો નથી. બીજી વસ્તુ કે જે શાળાકીય સમય પછીથી જે ટ્યુશન ચાલે છે તો સ્કૂલમાં ચલાવવાની જરૂર શું છે? જો શાળા પાસે સારા શિક્ષક ન હોય તો જ આવી જરૂર પડે, તો એવા સારા શિક્ષકો રાખવાનો આમાં એ લોકોની ફરજ છે. બપોર પછી જે બોલાવે છે તો એની અંદર પણ અમુક શિક્ષકો છે, rather majority of the teachers are there who really force them કે એ લોકોને ફરીથી ટ્યુશનમાં આવવું પડે. અને બાકી પછી જે ઇન્ટરનલ માર્ક્સના પ્રોબ્લેમ્સ છે એ પણ આપણી સામે આવે છે કે જેને ખરેખર બોર્ડની એક્ઝામમાં બહુ ઓછા માર્ક્સ આવ્યા હોય છે એને વધારે પડતા ઇન્ટરનલ માર્ક્સ હોય છે, અને જેને બોર્ડમાં એક્ઝામમાં બહુ ઓછા માર્ક્સ હોય છે એને વધારે પડતા, અને વધારે માર્ક્સ હોય છે એને બહુ ઓછા માર્ક્સ આપવામાં આવે છે. આવો ભેદભાવ કરવામાં આવે છે જો ટ્યુશન જોઈન ન કરે તો. પણ આ એક બહુ સીધી વસ્તુ છે. ઓગણીસો ને બોતેર અને અધિનિયમ બે હજાર બેમાં પણ એવું ચોખ્ખું કહેવામાં આવેલું છે કે કોઈ પણ શાળા સવેતન કે અવેતન આવી પ્રવૃત્તિઓ કોઈ કરી જ ન શકે. એ ઘણી બધી સંસ્થાઓ છે રાજકોટની, અને આપણી સાથે બી આપણે ગુજરાત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના પ્રમુખ પણ ખાસ આ માટે અમે આવેલા છે, રાવલભાઈ એ આપને થોડી વધારે વાત પણ કરશે આના વિશે.
હેમાંગ રાવલ મારું નામ છે. અમદાવાદથી અમારી આખી ટીમ આવેલી છે, એક સ્કોડ છે અને આ જે સ્કોડ છે એ અત્યારે રાજકોટની અંદર પાયલોટ પ્રોજેક્ટ અમે કરેલો છે. રાજકોટની અંદર વાલી તથા વિદ્યાર્થીઓની જબરજસ્ત ફરિયાદો આવી રહી છે કે રાજકોટની અંદર શાળાઓ જે છે એ શાળાના સમય બાદ બેફામ ફી લઈને ટ્યુશન ક્લાસીસનો હાટડીઓ ચલાવી રહી છે અને આ ટ્યુશન ક્લાસીસ જે છે એ શાળાના માફિયાઓ જે છે, એટલે કે શાળાના ટ્રસ્ટીઓ છે એ ટ્યુશન માફિયા બની ગયા હોય એવા પ્રકારની અત્યારે પરિસ્થિતિ છે. અમારી આખી ટીમ છે, અમારી દોઢસો જણની અત્યારે ટીમ છે કે જે શાળામાં જઈને રિયાલિટી ચેક કરી રહી છે. અમે અત્યારે શરૂઆતમાં કડવીભાઈ વિરાણી સ્કૂલમાં ગયા હતા અને ત્યાંના એમના ટ્રસ્ટીશ્રીએ જાહેરમાં કેમેરામાં સ્વીકાર્યું કે અમે શાળાના સમય બાદ ટ્યુશન કરી રહ્યા છીએ. તો જો આ એક ટ્રસ્ટી છે, આવી રીતે સનફ્લાવર સ્કૂલની વાત છે તો ત્યાંથી પણ અમને ફરિયાદો મળી છે કે સાંજે સાડા ત્રણથી સાડા છ વધારાના ટ્યુશન કરાવે છે. પીબી કોટક સ્કૂલ છે એ પણ સરકારી શાળાના શિક્ષણમાં પંદર હજારથી વધારે ચાર્જ લઈ રહ્યા છે. વિરાણી સ્કૂલ છે કે જે પંદર હજાર સુધીનો ચાર્જ લઈ રહ્યા છે. સરસ્વતી સ્કૂલ છે ભક્તિનગર સર્કલ પાસે, એ વધારાના સમયમાં સવારે આઠથી અગિયારના બપોરે એકથી આઠ એ કન્યા શાળાની અંદર ભણાવી રહ્યા છે ટ્યુશન. શુભમ સ્કૂલ છે એ આનંદનગરમાં છે, અઢીથી સાડા પાંચ ભણાવી રહ્યા છે. આવી જે અમારી જોડે ફરિયાદો આવેલી છે, સરોજિની નાયડુ સ્કૂલ છે, સર્વોદય સ્કૂલ છે, પંચશીલ છે, ઉત્કર્ષ સ્કૂલ, ધોળકિયા સ્કૂલની બધી જ બ્રાન્ચીસ છે, સવારે સાતથી સાંજના સાત એ ડે સ્કૂલો ચલાવી રહી છે. મોદી સ્કૂલ છે, સવારે સાતથી સાતના સાત. Jasani school, Bhushan school, Saraswati school Ranchhodnagar વિસ્તારની વાત કરીએ, Sant Gnaneshwar school, Vision school, satellite school Morbi road, બધા જ વધારાના વર્ગો ચલાવી રહ્યા છે બપોરે.
ઘણી આવી
નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ જેવી અસંખ્ય સ્કૂલોની અમને ફરિયાદો આવી છે. હકીકતમાં DEO કચેરીએ મક્કમ થવું પડશે, શિક્ષણ વિભાગે મક્કમ થવું પડશે. આવી જે શાળાના સમય બાદ ટ્યુશન પ્રવૃત્તિ કરે છે એ ના માત્ર વિદ્યાર્થીઓને અને વાલીઓને તો નુકસાન કરતા છે જ, પરંતુ તેઓ જે ફી લે છે એની અંદર દેશના અંદર દેશની રેવન્યુનું નુકસાન કરી રહ્યા છે. અઢાર ટકા જીએસટી હોય એ જીએસટી પણ કોઈપણ પ્રકારનો ભરવામાં નથી આવતો. દેશને નુકસાન થઈ રહ્યું છે, ગેરકાયદેસર ધંધો કરી રહ્યા છે અને ટ્યુશન માફિયાઓ સાથે આ સ્કૂલ સંકળાઈને પૈસાનો બે નંબરી જે વ્યવહાર કરી રહી છે એ બાબતે અમે અત્યારે DEO કચેરીએ આવેદનપત્ર આપીને જણાવ્યું છે DEO સાહેબને કે અમારી માંગ એ જ છે કે અમારી ફેડરેશન છે, રજિસ્ટ્રેશનવાળી સંસ્થા છે, દિલ્હીમાં રજિસ્ટ્રેશન થયેલી છે.
આપની શું માંગ છે?
અમે અત્યારે રિયાલિટી ચેક કરી રહ્યા છે. અમે ડીઈઓ કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટરને અમારી જોડે ફાળવા વિનંતી કરીએ છીએ કે અમારી જોડે આવે અને ફેક્ટ ચેક કરે, એનો રિપોર્ટ બનાવે અને આવી શાળાઓ જે અમને ફરિયાદ આવેલી છે એ શાળાઓ ઉપર તાત્કાલિક જો સાચું ઠરે તો એના ઉપર ફરિયાદ કરીને એ શાળાઓની માન્યતા રદ કરવામાં આવે.